Good morning. આજે આપણે ભાષાની અંદર એક રમત રમવાના છીએ. તમારા ચાર ગ્રુપ છે અને ચાર ગ્રુપ પાસે એક એક શબ્દ કાર્ડ આપવામાં આવેલો છે, છે ને? એની અંદર શબ્દ લખેલા છે. હવે અહીંયાથી ખંજરી વાગે ને એટલે તમારે ગોળ ગોળ ફરવાનું છે અને ખંજરી બંધ થાય ત્યારે પેલા બોર્ડની પાસે જે પણ ગ્રુપ હોય તેમણે કાર્ડમાં લખેલા શબ્દો મોટેથી વાંચવાના છે. બરાબર? ચાલો.
ખાય, જાય, ખાટા, ખારા.
Very good.
ગાડી, વાડી, પહાડ, તાડ.
Very good.
પડ, વાવર, દરિયા, મરિયા.
Very good.
Rail, del, વાદળ, બાવળ.
Very good.